નજીક વધી નર્મદા નદીની જળસપાટી. જી હા, નર્મદા ડેમમાંથી થઈ રહી છે ત્રણ લાખ અડતાલીસ હજાર ક્યુસેક પાણીની આવક. ભરૂચના golden bridge ખાતે ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ થઈ નર્મદાની જળસપાટી. golden bridge ખાતે વોર્નિંગ લેવલ છે બાવીસ ફૂટનું. જો ચોવીસ ફૂટ નર્મદાની જળસપાટી પહોંચે તો તેને ભયજનક ગણવામાં આવે છે. નર્મદાની સપાટી વધતા ભરૂચ શહેર અને અંકલેશ્વરના નીચાણવાળા કિનારા પર વસતા લોકોને સાવધાન રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે.
સરદાર સરોવરમાં પાણીની આવકના પગલે ડાઉન સ્ટ્રીમમાં બે લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી ભરૂચ તરફ કિનારા ઉપર છોડવામાં આવી રહ્યું છે. ત્યારે એમ કહી શકાય કે ભરૂચના golden bridge ખાતે નર્મદાની જળ સપાટી અત્યારે ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટે પહોંચી છે. ત્યારે ચોક્કસથી હજુ પણ સપાટી વધી શકે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા જે વિસ્તારો છે, golden bridge ઝુંપડપટ્ટી, બહુચરાજી ઓવારા તેમજ દાંડિયા બજાર વિસ્તારના જે ઝુંપડપટ્ટી વિસ્તાર જે છે, નીચાણવાળો કિનારા પર રહેતો વિસ્તાર, ત્યાં તમામને સાવધ રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. અંકલેશ્વર તરફના સરફુદ્દીન ખાલપિયા ગામના જે રહીશો છે તેમને પણ સાવધ રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે, કેમ કે બાવીસ ફૂટ એનું વોર્નિંગ લેવલ છે અને ચોવીસ ફૂટે નર્મદા ભયજનક સપાટી વટાવે છે. ત્યારે ચોક્કસથી વહીવટી તંત્ર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે. કેમેરામેન અસદ સૈયદ સાથે ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.
ભરૂચમાં ખુલ્લી